જય સ્વામિનારાયણ. આજના કોમ્પ્યુટરના લેક્ચરમાં આપણે કોમ્પ્યુટરનો બ્લોક ડાયાગ્રામ, એટલે કે કોમ્પ્યુટરનું સ્ટ્રક્ચર, એના અલગ અલગ કમ્પોનેન્ટ છે એ એકબીજા સાથે કઈ રીતના જોડાયેલા છે અને કઈ રીતના કામ કરે છે એના વિશે સમજશું. પહેલાં વહેલાં તો આપણે અત્યાર સુધી થોડીક માહિતી જોઈ, એમાં આપણે સમજ્યા કે કમ્પ્યુટરની કામગીરી એટલે કે કમ્પ્યુટર કઈ રીતના કામ કરશે. તો કે જે કંઈ પણ આપણે કોમ્પ્યુટરમાં ઇનપુટ આપશું, એ ઇનપુટ આપેલી માહિતી ઉપર, ઇનપુટમાં આપેલી માહિતી ઉપર કમ્પ્યુટર કંઈક પ્રોસેસ કરશે. પ્રોસેસ એટલે કે ઇનપુટ ઉપર કંઈક કોમ્પ્યુટર પ્રક્રિયા કરશે અને પ્રક્રિયા કર્યા પછી આપણને કંઈક આઉટપુટ મળે છે. તો હવે પહેલાં આપણે થોડુંક ઇન્ટ્રોડક્શન જોવા જઈએ તો 19મી સદી દરમિયાન ઇંગ્લેન્ડના ચાર્લ્સ બબેજ, કે જે કમ્પ્યુટરનો પિતા તરીકે આપણે એને ઓળખીએ છીએ, તો 19મી સદી દરમિયાન ઇંગ્લેન્ડના ચાર્લ્સ બબેજે ગણતરી માટે ડિફરન્સ એન્જિન અને એનાલિટિકલ એન્જિન નામના અમુક સાધનો તૈયાર કર્યા હતા. આ યંત્રો આટલા બધા કાર્યક્ષમ નહોતા, એટલે કે એનો આટલો બધો આપણે મેથેમેટિકલી યુટિલાઇઝ કરી શકતા ન હતા. શા કારણે આપણે એને વધારે પડતા કાર્યક્ષમ રીતે ઉપયોગ ના કરી શકતા? એનું એ કારણ છે કે એ સમયમાં ઇજનેરી કળાના અપૂરતો વિકાસ હતો અને નાણાકીય સગવડનો પણ બહુ અભાવ હતો. એના કારણે આજે એણે ચાર્લ્સ બબેજે યંત્રો બનાવ્યા હતા, ડિફરન્સ એન્જિન અને એનાલિટિકલ એન્જિન, એટલા સફળ નહોતા રહ્યા. પણ અત્યારના આધુનિક કમ્પ્યુટરમાં ચાર્લ્સ બબેજે જે પોતે આ બે એન્જિન બનાવ્યા હતા, એટલે કે આપણે એમ કહી શકીએ ડિફરન્સ એન્જિન અને એનાલિટિકલ એન્જિન જે બનાવ્યું હતું, એણે એ સમયમાં 19મી સદીમાં જે કમ્પ્યુટર માટે એક કોન્સેપ્ટ તૈયાર કર્યો હતો, એમાં ચાર્લ્સ બબેજે કમ્પ્યુટરની રચના માટે ટોટલ 5 ઘટક નક્કી કર્યા હતા. અને આજે અત્યારના જે ટેકનોલોજીકલ કમ્પ્યુટર આપણે યુઝ કરીએ છીએ અત્યારના સમયમાં, આજે અત્યારના કમ્પ્યુટર છે એ આ પાંચે પાંચ ઘટકો છે એને ધ્યાનમાં લઈને જ તૈયાર કરવામાં આવ્યા છે. એટલે આપણે એવું કહી શકીએ કે ચાર્લ્સ બબેજને છે આપણે કમ્પ્યુટરના પિતા તરીકે ઓળખી શકીએ છીએ. હવે ચાર્લ્સ બબેજે પાંચ ઘટક નક્કી કર્યા એ કયા કયા હતા એ આપણે ઘટક જોવા જઈએ, કમ્પોનેન્ટ જોવા જઈએ તો એ કમ્પોનેન્ટના નામ આપણે જોઈએ. કમ્પ્યુટરમાં ડેટા અને સૂચનાઓ દાખલ કરવા માટે એક ઘટક નક્કી કરવામાં આવ્યું હતું જેનું નામ છે ઇનપુટ, એટલે કે ઇનપુટ એકમ. બીજો જે ઘટક છે એનું નામ છે સીપીયુ, કે જેનું પૂરું નામ થશે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ, એટલે કે કમ્પ્યુટરની તમામ આંતરિક એટલે કે ઇન્ટરનલ જે પ્રોસેસ થાય છે અને મધ્યસ્થ પ્રક્રિયા એકમ એને આપણે કહી શકીએ ગુજરાતીમાં. બાકી એનું શોર્ટ એબ્રિવેટેડ નેમ છે સીપીયુ અને એનું ફૂલ નેમ થશે central processing unit. Central processing યુનિટની અંદર પણ બીજા ત્રણ ઘટક હતા, જેમાંનું એક છે સ્ટોરેજ, એટલે કે માહિતીને અથવા પરિણામોને સંગ્રહ કરવા માટેનો જે એકમ છે, એટલે કે જેને આપણે મેમરી એકમ, સ્ટોરેજ યુનિટ તરીકે ઓળખી શકીએ. પ્લસ આપણે જે કંઈ પણ માહિતી આપીએ છીએ તો આ માહિતી ઉપર કેવા પ્રકારની પ્રક્રિયા કરવી, કયા પ્રકારની પ્રોસેસ કરવી, એના માટેનો એક ઘટક છે જેનું એબ્રિવેટેડ નેમ છે એએલયુ અને એનું પૂરું નામ છે એરિથમેટિક એન્ડ લોજિક યુનિટ, એટલે કે ગાણિતિક અને તાર્કિક પ્રક્રિયાઓ કરવા માટેનો એકમ, એટલે કે એને આપણે કહી શકીએ એએલયુ અથવા ગુજરાતીમાં એને કહી શકીએ પ્રક્રિયા એકમ.
ત્રીજો ઘટક છે સીપીયુની અંદર, એ છે કંટ્રોલ યુનિટ. એટલે કે દરેક વસ્તુ ઉપર જે કમ્પોનેન્ટ કંટ્રોલ કરવાનું કામ કરશે એને આપણે કંટ્રોલ યુનિટ તરીકે ઓળખી શકીએ. આંતરિક પ્રક્રિયાઓના નિયમન માટે જે એકમ છે એને આપણે કહી શકીએ નિયમન એકમ. એટલે કે જે કંઈ પણ ઇન્ટરનલ અંદર કમ્પ્યુટરમાં પ્રક્રિયાઓ થતી હોય એના ઉપર જે એકમ કંટ્રોલ જાળવશે એ એકમને આપણે કંટ્રોલ યુનિટ તરીકે ઓળખી શકીએ છીએ. ત્રીજો એક કમ્પોનેન્ટ છે માહિતી અને પરિણામો બહારની દુનિયામાં મેળવવા માટે આઉટપુટ એકમ. એટલે કે આપણે કંઈક કમ્પ્યુટરમાં માહિતી આપી, હવે આ માહિતીને પાછી આપણે એની ઉપર પ્રક્રિયા કોમ્પ્યુટર કંઈક કરે અને પછી આપણને કંઈક માહિતી આપણે જોઈ શકીએ અથવા આપણે પેજ ઉપર એ માહિતીને પ્રિન્ટ આઉટ કાઢી શકીએ. તો માહિતીને બહારની, કોમ્પ્યુટરની અંદરથી માહિતીને આપણે બહારની દુનિયામાં મેળવવી છે, તો એ જે એકમ દ્વારા આપણે માહિતી મેળવી શકીએ છીએ એને કહી શકીએ આપણે આઉટપુટ એકમ. કમ્પ્યુટરની કામગીરીને ધ્યાનમાં લઈ કમ્પ્યુટરની રચનાને મુખ્ય ત્રણ વિભાગોમાં વહેંચી અને એક બ્લોક ડાયાગ્રામ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં પહેલું કમ્પોનેન્ટ તમે જોઈ શકો છો, એનું નામ છે સેકન્ડરી સ્ટોરેજ. સીપીયુની left hand side input unit છે, સીપીયુની રાઇટ હેન્ડ સાઈડ આપણી પાસે આઉટપુટ યુનિટ છે અને સીપીયુ કે જેની અંદર ત્રણ બીજા ઘટકો છે, એમાંનું પહેલું છે memory unit, control unit, ALU. આ બધાને આપણે વિસ્તૃતમાં જોવા જઈએ, સમજીએ તો પહેલું વહેલું ઘટક છે એ છે ઇનપુટ એકમ, એટલે કે ઇનપુટ યુનિટ. કોમ્પ્યુટરમાં બહારથી ડેટા અથવા કોઈપણ પ્રકારનો પ્રોગ્રામ કમ્પ્યુટરની અંદર દાખલ કરવા માટેના જરૂરી એકમ તરીકે ઇનપુટ યુનિટનો સમાવેશ થાય છે. એટલે કે માની લ્યો તમારી પાસે કોઈપણ પ્રકારની માહિતી છે, આ માહિતીને તમારે કમ્પ્યુટરની અંદર નાખવાની છે, કમ્પ્યુટરની અંદર તમારે મૂકવાની છે, તો જે ઘટકની મદદથી તમે તમારી માહિતી કમ્પ્યુટરની અંદર મૂકો છો એ એકમને આપણે શું કહી શકીએ? Input unit. આપણે એક સિમ્પલ એક્ઝામ્પલ જોવા જઈએ કે મારી પાસે 100 સ્ટુડન્ટના નામ છે અને 100 સ્ટુડન્ટના મોબાઈલ નંબર છે. આ બધા નામ અને મોબાઈલ નંબર મારે કોમ્પ્યુટરની અંદર દાખલ કરવા છે, તો હું નામ કેની મદદથી ટાઈપ કરીશ? કીબોર્ડની મદદથી. મોબાઈલ નંબર કોની મદદથી ટાઈપ કરીશ? કીબોર્ડની મદદથી. તો આપણે કીબોર્ડને ઇનપુટ યુનિટ તરીકે ઓળખી શકીએ અથવા એક ઇનપુટ એકમ કહી શકીએ. હવે જરૂરી નથી કે આપણી માહિતી લખાણ પ્રકારની જ હોય, એટલે કે ટેક્સ્યુઅલ જ હોય. બની શકે આપણી પાસે એક ફોટોગ્રાફ છે, આ ફોટોગ્રાફને આપણે કોમ્પ્યુટરમાં મૂકવો છે, કોમ્પ્યુટરની અંદર દાખલ કરવો છે, તો આપણે ફોટોગ્રાફને સ્કેનરમાં મૂકશું ને આપણો ફોટો કોમ્પ્યુટરમાં વહી જશે. તો સ્કેનર છે એને પણ આપણે ઇનપુટ એકમ કહી શકીએ, ઇનપુટ યુનિટ કહી શકીએ. જુદા જુદા પ્રકારના ઇનપુટ ડિવાઇસ તરીકે આપણે જોવા જઈએ તો કીબોર્ડ છે એક ઇનપુટ ડિવાઇસ છે, માઉસ છે એ પણ ઇનપુટ ડિવાઇસ છે, સ્કેનર પણ ઇનપુટ ડિવાઇસ છે, માઇક્રોફોન પણ એક ઇનપુટ ડિવાઇસ છે, જેની મદદથી આપણે આપણો અવાજ છે એ કોમ્પ્યુટરની અંદર દાખલ કરી શકીએ છીએ.
ઇનપુટ યુનિટ પછીનું જે એકમ છે એનું નામ છે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ, એટલે કે મધ્યસ્થ પ્રક્રિયા એકમ. કમ્પ્યુટર દ્વારા થતી તમામ પ્રક્રિયા સીપીયુ દ્વારા કરવામાં આવે છે. એટલે કે કમ્પ્યુટરમાં આપણે કોઈ પણ પ્રક્રિયા કરીએ, તમે એમાં સોંગ સાંભળો છો, ઇન્ટરનેટ ચલાવો છો, ગેમ રમો છો, કોઈ મૂવી જોવો છો કોમ્પ્યુટરમાં, તો ત્યારે કોમ્પ્યુટરની અંદર ઘણી બધી પ્રક્રિયાઓ થતી હોય, તો આ બધી પ્રક્રિયા છે એ સીપીયુ દ્વારા કરવામાં આવશે. સીપીયુને કમ્પ્યુટરનું મગજ કે હૃદય પણ આપણે કહી શકીએ. એટલે કે સીપીયુ છે એ કમ્પ્યુટરનું હાર્ટ છે એવું આપણે કહી શકીએ, અથવા CPU is a mind of the computer. તે કમ્પ્યુટરને ચાલતું રાખશે. જ્યાં સુધી સીપીયુ ચાલુ હશે ત્યાં સુધી કમ્પ્યુટર ચાલુ રહેશે. માણસના મગજની જેમ તે માહિતીનો સંગ્રહ કરે છે. આપણા મગજમાં જેમ આપણે માહિતી આપણા મગજમાં, માઇન્ડમાં સ્ટોર કરીએ છીએ, એ રીતના દરેક માહિતી છે સીપીયુ સ્ટોર કરતું હશે. માહિતી ઉપર કોઈપણ પ્રકારની જરૂરી પ્રક્રિયાઓ પણ આપણને સીપીયુ કરી આપશે અને કમ્પ્યુટરમાં થતી તમામ પ્રક્રિયાઓ ઉપર નિયંત્રણ રાખશે. એટલે કે કોઈ પણ પ્રક્રિયા તમારે કરવી છે તો પણ એનું નિયમન, એનું કંટ્રોલ છે એ સીપીયુ કરશે અને આ જે પ્રક્રિયાઓ છે એ કોના દ્વારા થતી હશે? સીપીયુ દ્વારા. કમ્પ્યુટર સિસ્ટમનો સૌથી મહત્ત્વનો ભાગ એટલે આપણે સીપીયુ કહી શકીએ. કોઈ પણ કમ્પ્યુટરમાં સૌથી મહત્ત્વનો ભાગ એટલે આપણે કોને કહી શકીએ? Central processing unit. સામાન્ય ભાષામાં સીપીયુને પ્રોસેસર તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે કે ઘણીવાર સીપીયુ છે એને ઘણા લોકો પ્રોસેસર તરીકે પણ ઓળખે છે. હવે તમને ખ્યાલ જ છે, ઘરમાં જે ડેસ્કટોપ પીસી હોય તો એમાં આપણી પાસે મોનિટર હશે, કીબોર્ડ હશે, માઉસ હશે, સીપીયુ હશે. પણ લેપટોપ છે તો એમાં આપણી પાસે સીપીયુ જેવું કંઈ છે જ નહીં. તો લેપટોપની અંદર સીપીયુ છે એની સાઇઝ નાની કરી અને પ્રોસેસરને નાનું કરીને મૂકવામાં આવેલું છે, પણ એની અંદર પણ સીપીયુ તો હશે જ. એટલે તમે એવું કહી શકો, સીપીયુને ઘણા લોકો અથવા સામાન્ય ભાષામાં પ્રોસેસર તરીકે પણ ઓળખી શકીએ છીએ. સીપીયુની કામગીરીને ઝડપ ગીગાહર્ટ્ઝના એકમમાં માપવામાં આવે છે. એટલે કે સીપીયુ છે એ કેટલું કામ કેટલી સ્પીડથી અથવા કેટલી સ્પીડથી આપણને કેટલું કામ કરી દે છે, એની જે ઝડપ માપવા માટેનો સીપીયુનો એકમ છે એને ગીગાહર્ટ્ઝમાં માપવામાં આવે છે. ગીગાહર્ટ્ઝ એક એકમ છે, મેગાહર્ટ્ઝ છે, ગીગાહર્ટ્ઝ છે, ટેરાહર્ટ્ઝ છે, એ બધા કોમ્પ્યુટરની સ્પીડને માપવાના એકમ છે. હવે સીપીયુ છે તો એ પાછું ત્રણ પાર્ટમાં વહેંચાયેલું છે એવું આપણે એની આકૃતિમાં, એની ફિગરમાં, એના બ્લોક ડાયાગ્રામમાં જોયું. તો એ ત્રણ ડાયાગ્રામમાં આપણી પાસે જે સીપીયુની અંદરના ત્રણ ભાગ હતા એમાં હતા મેમરી યુનિટ, કંટ્રોલ યુનિટ અને એએલયુ. તો મેમરી યુનિટ એટલે કે આપણે સંગ્રહ કરવા માટેનું એક એકમ કહી શકીએ, અથવા શુદ્ધ ગુજરાતીમાં એને કહીએ તો સ્મૃતિ એટલે કે મેમરી યુનિટ. ઇનપુટ ડિવાઇસ દ્વારા દાખલ કરવામાં આવેલા ડેટા, પ્રોગ્રામ તેમજ જરૂરી પરિણામોને સંગ્રહ કરવા માટે સીપીયુમાં મેમરી યુનિટ આવેલું હોય છે. એટલે કે ઇનપુટ ડિવાઇસ દ્વારા તમે જે કંઈ પણ માહિતી, જે કંઈ પણ ડેટા, કોઈ પણ પ્રકારના પ્રોગ્રામને તમે અથવા આ જે પ્રોગ્રામ્સ છે એને આપણે કોમ્પ્યુટરમાં નાખીએ છીએ, કોમ્પ્યુટરની અંદર મૂકીએ છીએ, કોમ્પ્યુટરમાં ટાઈપ કરીએ છીએ કે કોઈ પણ રીતના કોમ્પ્યુટરની અંદર આપણે ઇનપુટ કરીએ છીએ, તો એને સંગ્રહ કરવા માટે, એને હંમેશા માટે યાદ કરવા માટેનું એકમ એટલે મેમરી યુનિટ એવું આપણે કહી શકીએ.
સીપીયુમાં આવેલ મેમરીને પ્રાઇમરી મેમરી તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે સીપીયુની અંદર જે મેમરી આવેલી છે એનું નામ શું છે? Primary memory. એક રીતના જોવા જઈએ તો મેમરીના બે પ્રકાર છે, પ્રાઇમરી મેમરી અને સેકન્ડરી મેમરી. પણ સીપીયુની અંદર જે મેમરી આવેલી છે એને આપણે કયા નામે ઓળખી શકશું? પ્રાઇમરી મેમરી તરીકે ઓળખી શકશું. ઇનપુટ દ્વારા દાખલ કરવામાં આવતી અને માહિતીના કાયમી સંગ્રહની રચનાઓ ઉપર સંગ્રહ કરેલ માહિતી જરૂર હોય ત્યારે મેમરી યુનિટમાં સંગ્રહ થઈ શકે છે. એટલે કે પ્રાઇમરી મેમરીની અંદર જે ડેટા છે એને તમારે જરૂર પડીએ તમારે સેકન્ડરી મેમરીની અંદર જો એ ડેટાને ફેરવવું હોય તો તમે એને સંગ્રહ કરી શકો છો. ત્યારબાદ તે આઉટપુટમાં અથવા સેકન્ડરી મેમરીમાં કાયમી સંગ્રહ માટે જાય છે. પહેલાં કોઈ પણ ડેટા હશે તો એ પ્રાઇમરી મેમરીમાં સેવ થશે અને પછી જો એને હંમેશા માટે આપણે સેવ રાખવાનો હોય તો એ ડેટા છે એને પ્રાઇમરી મેમરીમાંથી લેવામાં આવશે સીપીયુ દ્વારા અને કેમાં સ્ટોર કરવામાં આવશે? સેકન્ડરી મેમરીમાં સ્ટોર કરવામાં આવશે. પ્રાઇમરી મેમરી છે એના પાછા બે પ્રકાર છે, રેમ અને રોમ. જેમાં રેમનું પૂરું નામ થશે રેન્ડમ એક્સેસ મેમરી અને રોમનું પૂરું નામ થશે read only memory. Primary memory રેમમાં માહિતીનો હંગામી રીતે સંગ્રહ થાય છે, એટલે કે રેમની અંદર બહુ ઘણો બધો ડેટા તમે સ્ટોર કરાવી શકો, જ્યારે રોમની અંદર નવી માહિતી લખી શકાતી નથી. એટલે કે રોમની અંદર એકવાર ડેટા સ્ટોર થઈ ગયો પછી આપણે એની અંદર બીજી વાર ડેટા સ્ટોર કરી શકતા નથી. તેમાં કમ્પ્યુટરમાં માહિતીનો કાયમી સંગ્રહ કરવા માટે બાહ્ય સાધનોનો ઉપયોગ અનિવાર્ય બને છે. એટલે કે રોમની અંદર આપણે એકવાર ડેટાનો સંગ્રહ કરી લઈએ પછી બીજી વાર કોઈ પણ પ્રકારનો ડેટા આપણે રોમમાં સ્ટોર કરી શકશું નહીં, સેવ કરી શકશું નહીં. તો એના કારણે તમારે જો બીજો કોઈ ડેટા સ્ટોર કરવો હોય તો એના માટે આપણે સેકન્ડરી સ્ટોરેજની જરૂર પડે છે, બાહ્ય સ્ટોરેજ, બાહ્ય સ્મૃતિ સાધનોની જરૂર પડે છે, જેમ કે હાર્ડ ડિસ્ક છે, પેન ડ્રાઈવ છે, સીડી છે, ડીવીડી છે વગેરે વગેરે. સ્મૃતિ પછી છે આપણી પાસે એએલયુ, એટલે કે એરિથમેટિક, લોજિક અને યુનિટ. એએલયુમાં સરવાળો, બાદબાકી, જો એના નામ પ્રમાણે જ છે ALU, arithmetic and logic unit. Unit એટલે એકમ. કેવા પ્રકારનો એકમ? તો કે એરિથમેટિક એટલે ગાણિતિક પ્રક્રિયાઓ કરી શકે એવો એકમ અને લોજિકલ પ્રક્રિયાઓ કરી શકે, લોજિકલ પ્રોસેસિંગ કરી શકે એવો એકમ. એરિથમેટિક એટલે તો કે આપણે એમ કહી શકીએ સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર જેવી ગાણિતિક પ્રક્રિયાઓ તેમજ લોજિકલ એટલે સરખામણી કરી શકે તેવી તાર્કિક પ્રક્રિયાઓ. ગાણિતિક પ્રક્રિયામાં કેનો સમાવેશ થશે? સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર જેવી ગાણિતિક પ્રક્રિયાઓ થશે. અને લોજિકલ પ્રક્રિયાઓ એટલે તો કે કોઈ પણ બે વસ્તુની સરખામણી કરવાની હોય અથવા કોઈ પણ પ્રકારની તાર્કિક પ્રક્રિયાઓ કરવાની હોય. તાર્કિક પ્રક્રિયાઓ એટલે એવી પ્રક્રિયા કે જેનો જવાબ કાં તો હા હશે અથવા ના હશે, કાં તો ટ્રુ હશે કાં તો ફોલ્સ હશે.
ગાણિતિક કે તાર્કિક પ્રક્રિયા માટેના જરૂરી ડેટા પ્રાઇમરી મેમરીમાંથી મેળવી લીધા બાદ એએલયુ યોગ્ય પ્રક્રિયા કરી તેને પરિણામને પ્રાઇમરી મેમરીમાં મોકલે છે. એટલે કે ગાણિતિક પ્રક્રિયા થઈ જશે પછી એનો જે ડેટા છે એ પ્રાઇમરી મેમરીમાંથી એ ડેટા લઈ લેશે, પછી એની ઉપર કંઈક એરિથમેટિકની એટલે કે સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર અથવા લોજિકલ પ્રક્રિયા એટલે કે સરખામણીની પ્રક્રિયા કરશે અને પછી એ ડેટાને પ્રાઇમરી મેમરીમાં પાછો મૂકી દેશે, એટલે એમાં પાછો સ્ટોર કરી દેશે. એના પછીનું એકમ આપણી પાસે છે કંટ્રોલ યુનિટ એટલે કે સીયુ. કંટ્રોલ યુનિટનું ટૂંકું નામ એબ્રિવેટેડ ફોર્મ સીયુ છે. Input unit, output unit, memory, ALU આ બધાને સંકલન એટલે કે આ બધાને ભેગા રાખી અને એના ઉપર નિયંત્રણ કરવાનું કામ, એના ઉપર કંટ્રોલ કરવાનું કામ જે એકમ કરે છે એને આપણે કંટ્રોલ યુનિટ તરીકે ઓળખી શકીએ. જુદા જુદા યુનિટનું સંકલન કરવા માટેની જુદી જરૂરી સૂચના કંટ્રોલ યુનિટ દ્વારા સમયસર જે તે યુનિટને સચોટ પહોંચાડવામાં આવતી હોય છે. એટલે કે કયા યુનિટ પાસેથી ક્યારે કયું કામ લેવું, કયા યુનિટનું સંકલન કરવું, આ બધી માહિતી કંટ્રોલ યુનિટ દ્વારા પહોંચાડવામાં આવતી હશે પર્ટિક્યુલર એક યુનિટને. કંટ્રોલ યુનિટની આપણે કામગીરી જોઈએ કે કંટ્રોલ યુનિટ શા માટે કઈ રીતના કામ કરશે. તો કંટ્રોલ યુનિટની કામગીરી એ આ પ્રમાણે છે. આપવામાં આવતી માહિતી અને સૂચનાઓનું અર્થઘટન કરી કમ્પ્યુટર સમજી શકે તેવી ભાષામાં રૂપાંતર કરે. એટલે કે કમ્પ્યુટર છે એ એક જ ભાષા સમજે. જેમ તમે, હું, આપણે બધા અલગ અલગ ભાષા બોલતા હોય, કોઈ હિન્દી બોલે, કોઈ ઇંગ્લિશ બોલે, તો એ રીતના કમ્પ્યુટર છે એ કમ્પ્યુટર એક જ ભાષા સમજે છે અને કમ્પ્યુટર જે ભાષા સમજે છે એને કહી શકીએ આપણે બાઇનરી લેંગ્વેજ, એટલે કે 0 અને 1ની ભાષા. પણ હવે આપણે હ્યુમન બ્રેઇન છે એ નંબરને બહુ વધારે પડતા યાદ રાખી શકતા નથી. તો કંટ્રોલ યુનિટ શું કરશે? આપણે કમ્પ્યુટરને જે કંઈ પણ માહિતી આપશું, જે કંઈ પણ ઇન્સ્ટ્રક્શન આપશું, જે કંઈ પણ સૂચનાઓ આપશું, આ સૂચનાઓનું અર્થઘટન કરશે. કેવામાં? તો કે કમ્પ્યુટર સમજી શકે એમાં એને રૂપાંતરિત કરી દેશે. બીજું કામ એનું છે પ્રક્રિયા અને આઉટપુટ માટે જરૂરી માહિતી અને સૂચનાઓ ચોક્કસ ક્રમમાં આપવાની વ્યવસ્થા કરશે. એટલે કે કેવા પ્રકારની માહિતી ઉપર પ્રક્રિયા કરવી, પ્રક્રિયા થઈ ગયા પછી યુઝરને પાછું આઉટપુટ આપવું, આ બધી જરૂરી માહિતી, જરૂરી સૂચનાઓ ચોક્કસ ક્રમમાં ગોઠવશે અને એની વ્યવસ્થા કરશે. કમ્પ્યુટર સિસ્ટમ અને તેની સાથે જોડાયેલ અન્ય રચનાઓ વચ્ચે સંકલનનું કાર્ય પણ આપણને કંટ્રોલ યુનિટ કરી દેશે. એટલે કે આખી કમ્પ્યુટરની જે સિસ્ટમ છે એના બધા એકમ છે, એની સાથે જોડાયેલા બધા એકમ, એની રચનાઓ, એના સંકલન, એટલે એ બધાનું કંટ્રોલ કરવાનું કામ પણ કંટ્રોલ યુનિટ કરી આપશે. મેમરી અને ઇનપુટમાંથી યોગ્ય સમયે માહિતી અને સૂચનાઓ મેળવે છે. એટલે કે મેમરીની અંદર જે કંઈ પણ ડેટા આપણે સેવ કરેલો હોય અથવા યુઝર કંઈ ઇનપુટ સાધનોની મદદથી, ઇનપુટ ડિવાઇસની મદદથી જે કંઈ પણ માહિતી કમ્પ્યુટરમાં આપે છે, આ માહિતી, આ સૂચનાઓને કમ્પ્યુટર મેળવી અને જ્યારે આપણે એને એ માહિતી પાછી જોતી હોય તો એનું જે પરિણામ તૈયાર થયું હોય એ આપણને પાછું આપશે. અન્ય માહિતી આઉટપુટમાં રજૂ કરશે, એટલે કે જે માહિતી આપણે જોવાની જરૂર છે એ આપણને આઉટપુટમાં રજૂ કરશે. એક સિમ્પલ એક્ઝામ્પલ આપણે જોઈએ. ફોર એક્ઝામ્પલ, આપણે કમ્પ્યુટરની અંદર 1 + 2 કરીએ છીએ, એટલે 1 પ્લસ અને 2 આ જે છે એ આપણી માહિતી થઈ. 1 અને 2 આપણી માહિતી થઈ. આપણે કીધું કમ્પ્યુટરને આ 1 અને 2 આપણી જે માહિતી છે એના ઉપર કયા પ્રકારનું કામ કરવું છે આપણે, તો કે પ્લસ એટલે કે સરવાળાનું કામ કરવું છે. એટલે એની ઉપર એ સરવાળો કરશે, એનું પરિણામ આપણને મળશે 3. એટલે આ જે 3 પરિણામ મળ્યું એ કંટ્રોલ યુનિટ પાછું આ પરિણામને ક્યાં આપશે? આપણને મેમરીમાં સ્ટોર કરી અને આપણને આઉટપુટ એકમ ઉપર 3 છે એ દર્શાવી દેશે. આમ જે કંટ્રોલ યુનિટ સિસ્ટમ છે એ ટ્રાફિક પોલીસની રીતના જે કામગીરી કરે છે એવું આપણે કહી શકીએ. અને છેલ્લો એકમ આપણી પાસે છે આઉટપુટ એકમ, એટલે કે આઉટપુટ યુનિટ. કમ્પ્યુટરમાં દાખલ કરેલ કે મેમરીઝમાં સંગ્રહ કરેલ માહિતી તેમજ પ્રક્રિયાને અંતે તૈયાર થયેલ પરિણામો બહારની દુનિયામાં મેળવવા માટે આઉટપુટ એકમ તરીકે આઉટપુટ ડિવાઇસનો ઉપયોગ થાય છે. એટલે આપણે આગળ મેં જેમ સમજાવ્યું એ રીતના કમ્પ્યુટરમાં આપે જે કંઈ પણ માહિતી તમે ઇનપુટ કરી હોય અથવા પહેલેથી એવી કોઈ માહિતી કે જે કમ્પ્યુટરની અંદર સેવ છે, આ માહિતી છે એની ઉપર કોઈ પણ જાતની કંઈક પ્રક્રિયા કરો અને પછી જે નવું પરિણામ આવે છે એને તમારે બહારની દુનિયામાં લેવું હોય, એટલે કે કમ્પ્યુટરની બહાર લેવું હોય, ડિસ્પ્લે ઉપર જોવું હોય, તો એ જે એકમની મદદથી તમને જોવા મળે છે અથવા બહારની દુનિયામાં તમને એ પરિણામ મળે છે એને કયા એકમ તરીકે ઓળખી શકીએ? આઉટપુટ એકમ તરીકે, એટલે કે આઉટપુટ યુનિટ તરીકે ઓળખી શકીએ છીએ. કમ્પ્યુટરમાંથી બહાર આવતી તમામ બાબતો આઉટપુટ કહેવાશે. એટલે કે કમ્પ્યુટરમાંથી એવી કોઈ પણ માહિતી કે જે કમ્પ્યુટરની અંદરથી બહાર આવે છે એને તમે આઉટપુટ કહી શકો. એક સિમ્પલ એક્ઝામ્પલ લઉં. તમે કમ્પ્યુટરની અંદર કોઈ પણ માહિતી સ્ક્રીન ઉપર જોવો એટલે એ તમને દેખાણી, બહાર કોમ્પ્યુટરની બહાર આવે છે, તો આપણે એને આઉટપુટ કહી શકીએ. પ્રિન્ટરમાં તમે એક પેજ ટાઈપ કર્યું, સોરી, તમે એક પેજ વર્ડમાં ટાઈપ કર્યું, એને તમે પ્રિન્ટ લ્યો છો, તો કોમ્પ્યુટરમાં તમે જે પેજ ટાઈપ કર્યું તો એ કોરા કાગળ ઉપર પ્રિન્ટરમાં છપાઈને આવ્યું, તો પ્રિન્ટર એક આઉટપુટ એકમ છે. તમારા કોમ્પ્યુટરમાં એક ગીત પડ્યું છે, એ ગીતને તમે પ્લે કરો છો, સ્પીકરમાંથી તમને અવાજ મળ્યો, અવાજ સાંભળી શકાણો, તો સ્પીકરની અંદરથી માહિતી બહાર આવી, તો સ્પીકરને આપણે આઉટપુટ યુનિટ તરીકે જાણી શકીએ છીએ. પ્રક્રિયાને અંતે તૈયાર થયેલું જે પરિણામ છે, એટલે કે કમ્પ્યુટરમાં આપણે જે ડેટા ઇનપુટ એકમથી આપેલા હોય અથવા કમ્પ્યુટરમાં પહેલેથી જે ડેટા પડેલો છે એની ઉપર કંઈક પ્રક્રિયા કરી અને જે પરિણામો તૈયાર થયા અથવા અગાઉ સંગ્રહ કરેલી માહિતી, ચિત્રો હોય, વિડીયો હોય, અવાજ હોય વગેરે જુદા જુદા સ્વરૂપમાં આઉટપુટ હોઈ શકે. એટલે કે આઉટપુટ છે એ કોઈ પણ પ્રકારનું હોઈ શકે, એ ચિત્રો હોઈ શકે, માહિતી એટલે કે કોઈ પણ ટેક્સ્ચ્યુઅલ ઇન્ફોર્મેશન હોઈ શકે, વિડીયો હોઈ શકે, અવાજ હોઈ શકે, કોઈ પણ સ્વરૂપમાં માહિતી હોઈ શકશે, આઉટપુટ છે એ હોઈ શકે.
આ તમામ માહિતી કમ્પ્યુટરમાંથી બહારની દુનિયામાં મેળવવા માટે વિવિધ આઉટપુટ રચનાઓનો ઉપયોગ થાય છે. એટલે કે કમ્પ્યુટરમાં જે કંઈ પણ માહિતી પડી છે એને તમારે કમ્પ્યુટરની બહારની દુનિયામાં લેવી હોય તો અલગ અલગ પ્રકારના આઉટપુટ એકમોનો ઉપયોગ થાય છે. ફોર એક્ઝામ્પલ, મોનિટર એટલે કે વીડીયુ. અહીંયા વીડીયુનું પૂરું નામ થશે વિઝ્યુઅલ ડિસ્પ્લે યુનિટ. વીડીયુની મદદથી આપણને માહિતી સ્ક્રીન ઉપર જોવા મળશે, મોનિટર ઉપર જોવા મળશે. પ્રિન્ટર. પ્રિન્ટર છે શું કરશે? તો કે આપણે જે કોરું પેપર મૂકશું એની ઉપર આપણને માહિતી છાપીને જ્યારે આપણે બહાર લેવી હોય તો પ્રિન્ટરની મદદથી માહિતી એ તમે પેજ ઉપર છાપીને બહાર લઈ શકશો. સ્પીકરની મદદથી તમે માહિતી છે એને અવાજ સ્વરૂપે, ધ્વનિ સ્વરૂપે સાંભળી શકશો વગેરે કમ્પ્યુટર સાથે ઉપયોગમાં લેવાતા મહત્ત્વના આઉટપુટની રચનાઓ છે. એટલે કે આ બધા સાધનોને આપણે ઇનડીપમાં આગળના ચેપ્ટરમાં જોશું. કમ્પ્યુટરની રચનામાં ઉપર દર્શાવેલ વિવિધ રચનાઓનો ઉપયોગ થાય છે. કમ્પ્યુટરની કામગીરી માટે આ તમામ રચનાઓની હાજરી અનિવાર્ય છે. એટલે કે કમ્પ્યુટર પાસે આપણે પરફેક્ટ કામ લેવું હોય તો આ બધા એકમોની હાજરી ફરજિયાત છે. હા, પછી માની લ્યો એમાં અમુક એક્સપેક્ટેડ થિંગ હોઈ શકે, જેમ કે સ્પીકર. સ્પીકર ના હોય તો કોમ્પ્યુટર ચાલશે જ, પણ આપણે અવાજ પ્રકારની માહિતી, એટલે કે અવાજ સ્વરૂપે જે માહિતી છે એને આપણે બહારની દુનિયામાં સાંભળી શકશું નહીં. પણ જરૂરી કમ્પોનેન્ટ ક્યાં છે? તો કે ઇનપુટ એકમ, આઉટપુટ એકમ, એટલે કે input unit, output unit, secondary storage, memory unit, control unit અને એએલયુ. આટલી વસ્તુ તો કોમ્પ્યુટરમાં હોવી જોઈએ.